ઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુધ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ અંજલિપુત્રાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરાની જેમ ધાર્મિક માહિતી લઈ અને આપની આગળ હંમેશા રજૂ થતા હોય મિત્રો, હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપની આગળ રજૂ કરતા હોય. જે પંચાંગ આપની આગળ રજૂ કરીએ તે સારી રીતે અને સાચી રીતે, સચોટ રીતે અને આપને સમજાય તેવી ભાષામાં હંમેશાનું પંચાંગ આપને કહેતા હોય મિત્રો. અને એની હારોહાર ધાર્મિક સનાતન હિન્દુ સનાતન ધર્મના પ્રચારના વિદ્યા પણ અમારા Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરતા હોય. તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી ધાર્મિક માહિતી અને હિન્દુ સનાતન ધર્મના પ્રચાર પ્રસારના વિદ્યા પણ આપના સુધી પહોંચી જાય. અલગ અલગ દેવી દેવતાઓના મહત્વ વિશેના વિદ્યા પણ આપના સુધી પહોંચી જાય. તો મિત્રો, આજે હવે વાત કરીએ કે આપણા પંચાંગની. તો આજે પંચાંગમાં મિત્રો આજે તારીખ 9/8/2025 શ્રાવણ સુદ પૂનમ છે અને શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મકર આવે છે. અને મિત્રો, આજે શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે રક્ષાબંધન જેને કહેવામાં આવે, જેને બરેવ કહેવામાં આવે, તે આજે રક્ષાબંધન છે. મિત્રો, રક્ષાબંધનનું મહત્વ શું છે અને એમાં પણ આ વખતની રક્ષાબંધન એ તો એવું બતાવવામાં આવ્યું કે 100 વર્ષે આવે એવી પવિત્ર રક્ષાબંધન છે કે જેમાં કોઈ પણ પ્રકારના ભદ્ર નામના નક્ષત્રનો છાંયો નથી આવતો, એટલે બહુ પવિત્ર રક્ષાબંધન છે. રક્ષાબંધનનું મહત્વ રજૂ કરતો વિડીયો મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે મૂકેલો છે. તો રક્ષાબંધનનું મહત્વ પણ તમે સાંભળજો મિત્રો. અને એની હારોહાર પવિત્ર એવા શ્રાવણ મહિનામાં શનિવારે હનુમાનજી મહારાજના મહત્વ વિશેનો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલો છે. તો હનુમાનજી મહારાજના પૂજાપાઠ અને એનો તેલ ચડાવવું, શ્રીફળ વધારવું, આ બધી માહિતી અમારા Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલા છે. તે વિદ્યાથી તમે જાણી લેજો મિત્રો. એનાથી હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં અમારા સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો મિત્રો. આવીને આવી હંમેશા માટે ધાર્મિક માહિતીની હારોહાર દરરોજનું પંચાંગ આપના સુધી રજૂ કરીએ છીએ. તમારો પણ બધાનો ખૂબ સારો સાથ અને સહકાર મળે છે મિત્રો, અને એનાથી અમારા આનંદમાં પણ વધારો થાય છે. હંમેશા માટે સારી માહિતી અને સાચી માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય. દરેક મિત્રોને પોતપોતાના મોબાઈલથી પોતાને સમજાય તેવી માહિતી અમે આપના સુધી પહોંચાડતા હોય મિત્રો. તો ટૂંકા સમયગાળામાં અમારી આ ચેનલમાં ઝાઝા બધા સભ્યોએ સાથ અને સહકાર આપ્યો, એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવો ને આવો સાથ સહકાર બધા હિન્દુ સનાતન ભાઈઓ બહેનો આપતા રહે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી અમારી ચેનલ આગળ વધે એવી અમારી આશા અને અમારા આનંદમાં વધારો કરજો મિત્રો. હંમેશા માટે ધાર્મિક માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરીએ છીએ. દરરોજ માટેનું પંચાંગ રોજ સવારે આપના મોબાઈલમાં આવી જાય, જેનાથી કાયમની તિથિ, વાર અને રાશિનું મહત્ત્વ તમને ખબર પડે. આજે કદાચ કોઈ બાળકનો જન્મ થયો હોય તો કઈ રાશિ આવે તેના વિશેનું પણ સમજૂતી અમારા Aashirwad Jyotish ચેનલના પંચાંગમાં અમે રજૂ કરી હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.